વંદે માત્ર લગભગ છેલ્લા ચાર પાંચ દિવસથી જે રીતે ગોંડલને બદનામ કરવામાં આવી રહ્યું છે જે રીતે સમગ્ર સૌરાષ્ટ્રને બહાર બેઠેલા લોકો જે રીતે ગોંડલને અલગ નજરથી જોવે છે જે લોકો ગોંડલને મિરઝાપુર તરીકે સંબોધે છે એવા આવારા તત્વોને એવા ટપોરીઓને અહીંથી ગોંડલના અઢારે વર્ણના લોકો તરફથી ને ગોંડલના યુવાન તરીકે એવા ટપોરીને હું જવાબ આપું છું કે ભાઈ ગોંડલ ગોકુળી ગોંડલ છે સર ભગવતસિંહનું ગોંડલ છે ને ગોંડલની અંદર તમામ સમાજના લોકો અઢારે વર્ગના લોકો એક થઈ અને રહે છે ને ભવિષ્યમાં પણ ગોંડલની અંદર કોઈ પણ જાતના જ્ઞાતિ જાતિના વાળાઓ છે નહીં ગોંડલ ટીમ ગોંડલ તરીકે ભૂતકાળમાં કામ કર્યું છે ને ભવિષ્યની અંદર પણ ગોંડલના પટેલ સમાજના વડીલો ક્ષત્રિય સમાજના વડીલો અઢારે વર્ગના લોકો સાથે રહીને મજબૂતાઈથી ગોંડલની અંદર રહેવાના છે એની ગોંડલના દીકરા તરીકે આપ સૌને હું ખાતરી આપું છું અહીંથી પાંચસો કિલોમીટર દૂર થી કિલોમીટર દૂર થી ગોંડલ અંદર ક્ષત્રિય સમાજને ને પાટીદાર સમાજને ને જે પ્રયત્નો કરતા હોય એવા લોકોને એવા ટકોરીઓને ગોંડલ વતી હું સ્પષ્ટપણે જવાબ આપું છું કે ભાઈ એ તમારા સપના છે ક્ષત્રિય પાટીદાર વર્ષિત ક્ષત્રિય કરાવવાના એ સપના તમારા ક્યારેય પૂરા નહીં થાય એવી અઢારે વર્ષના લોકો તરફથી ટપોરીઓને જાહેરની અંદર હું જવાબ આપું છું વધારે વિશેષ કંઈ નહીં પણ આ ઘટનાની અંદર પણ ક્ષત્રિય સમાજના સૌ લોકો પાટીદાર સમાજના લોકો તમામ સમાજના લોકોએ જે એકતા બતાવી છે જે સાથે ખંભે ખંભો મિલાવીને ઉભા રહ્યા છે એમનો પણ હું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું અને વિશેષમાં કે ભાઈ જે કેસો થઈ ગયેલા છે એની પણ આપ સૌને પટેલ સમાજ વતી ને દરબાર સમાજ વતી ખાતરી આપું છું કે ભાઈ એનું પણ આવનારા સમયમાં હાઈકોર્ટ ની અંદર સુખદ સમાધાન થઈ અને યોગ્ય રસ્તો નીકળી જશે એવી આપ સૌને ખાતરી આપું છું